આપણે બનાવીશું ચણાનો નાસ્તો. આ ચણાને આખી રાત પલાળી રાખ્યા હતા અને પછી આવી ચાળણીમાં નિતારી દીધા છે. આને આપણે બાફવાના નથી, ડાયરેક્ટ વઘારવાના છે. હવે આપણે તેલ મૂકી દીધું છે, એમાં રાઈ નાખીશું, હિંગ નાખીશું, હવે આપણા આમાં મીઠું નાખીશું, થોડીક હળદર નાખીશું. હવે આપણે એમાં થોડુંક પાણી નાખીશું અને એને ઢાંકી દઈશું. જોઈ લઈએ. એમાં હવે આપણે લાલ મરચું નાખીશું અને થોડોક ચાટ મસાલો નાખીશું. આપણે આપણે આટલો ચાટ મસાલો નાખીશું, ચપટી જેટલો. એની અંદર આપણે મોડા તીખા બે મરચાં નાખીશું. આ ચણાનો નાસ્તો છે અને સ્કૂલમાં બાળકોને ટિફિનમાં પણ આપી શકાય. આપણે પણ બપોરે આ નાસ્તો કરી શકીએ, સવારે પણ કરી શકીએ. હજુ થોડી વાર આપણે એને ચડવા દઈશું. હા, પ્રોટીનયુક્ત ચણાનો નાસ્તો આપણો તૈયાર છે. એની અંદર આપણે લીંબુ નીચોવવાનું અને ગાજર, બીટ, કાકડી, મરચાં એ બધું ઝીણું સમારીને નાખીને ખાઈ શકાય.